નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર.
અમરેલીના ગીરકાંઠાના ગામોમાં રાની પશુઓનો આતંક વધ્યો. ધારીના જળજીવડી ગામમાં મોડી રાત્રે દીપડો ઘૂસ્યો. રાત્રિના સમયે બે પશુઓ પર હુમલો કરી ઈજા પહોંચાડી. ગામ લોકો જાગી જતા દીપડો એક રહેણાંક મકાનમાં ઘૂસી ગયો. મુન્નાભાઈ રામાણીના મકાનમાં દીપડો ઘૂસી જતા વન વિભાગને જાણ કરવામાં આવી. વન વિભાગ દ્વારા દીપડાને ટ્રાન્ક્યુલાઇઝ કરી પકડી પાડ્યો. દીપડાને જશાધાર એનિમલ કેર સેન્ટર ખાતે લઈ જવામાં આવ્યો. ગીર જંગલ આસપાસના ગામોમાં છાસવારે બનતી ઘટનાથી લોકોમાં ફફડાટ.
મારું ગામ અ, જળજીવડી, ધારી તાલુકાનું, અને રાતના દોઢક વાગ્યે લગભગ અ, અમારી ચૌદ ફૂટની દિવાલ હશે એટલે કૂદીને અવારનવાર દીપડો જો ચૌદ ફૂટની દિવાલ કૂદી જતો હોય, કૂદીને આવતો હોય તો અમારે ભયના ઓથાર નીચે કઈ રીતે આમાં અ, રહેવું? અને દિવસનું કામ હોય, રાતના ભય ઓથાર નીચે ઊંઘ કરવી કે નહીં, એ અમારે સરકારશ્રીને અપીલ કરવી છે અમે કે આ દીપડાની કોઈ કાર્યવાહી થાય તરત. અમે જંગલ ખાતાને જાણ કરેલી હતી, જંગલ ખાતાનો સ્ટાફ તરત આવ્યો, પકડી ગયા. પણ અમારે આમાં ભયના ઓથાર રીતે કઈ જીવ અમારા પશુને, બે પશુને નુકસાની કરી છે દીપડાએ, તો આમાં અમારા કિંમતી પશુ હોય એને કઈ રીતે અમારે અ, પાલન પોષણ કરી શકીએ અમે, કઈ રીતે એને સાચવી શકીએ? એટલે એને અ, અ, કાર્યવાહી દીપડા પ્રત્યે કરે એવી અમારી અપીલ છે.